જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. હમણાં થોડા સમય પહેલાં યુવરાજ સર ઓનલાઈન હતા યુટ્યુબમાં, અને એમના જણાવ્યા અનુસાર યુવરાજ સર આપણા માટે એવો પ્રયત્ન કરી રહ્યા છે કે જે લોકોના ચાલીસ પ્લસ માર્ક્સ હોય, પચાસ સુધી, મતલબ કે ચાલીસ પિસ્તાલીસ એવા માર્ક્સ હોય એમના, એ લોકો પણ એક્ઝામ આપી શકે એવો એ પ્રયત્ન કરી રહ્યા છે. બરાબર છે? એટલે કે આપણે પણ જો ભવિષ્યમાં એમને જરૂર પડે સાથ સહકારની, તો ભવિષ્યમાં આપણે ગાંધીનગર કદાચ ભેગું થવા ભેગા થવાનું થાય તો જરૂરથી આપણે ભેગા થઈશું. અને મિનિમમ જે માર્ક્સ, જે ક્વોલિફાય માર્ક્સ જે છે એ ચાલીસ જ હોવા જોઈએ, કારણ કે ભૂતકાળમાં તમને ખ્યાલ જ છે કે ટેટ ટાટની એક્ઝામ લેવાઈ હતી. એ એક્ઝામમાં પણ જે મિનિમમ ક્વોલિફાય ક્રાઇટેરિયા છે એ પ્રમાણે એ લોકોને પ્રિલિમના અંદર ક્વોલિફાય કર્યા હતા. ત્યાર પછી જે લોકોએ મેન્સ આપી હતી, મેન્સની એક્ઝામ આપી હતી, એમાં એ લોકોએ મેરિટ બનાવ્યું હતું ને એમાં સિક્સટી ફાઇવ સેવન્ટીની આસપાસ ગયા હતા. ઓકે, તો જે લોકોના પ્રિલિમ એક્ઝામ માટે જે લોકોના ચાલીસ પ્લસ માર્ક્સ થાય છે તો એ લોકોને બોલાવવા જોઈએ. તો એવો પ્રયત્ન યુવરાજ સર કરી રહ્યા છે, તો આપ સૌ બી એમનો સાથ સહકાર આપો એવી હું તમને નમ્ર અપીલ કરું છું. ઓકે, જય હિન્દ.